નમસ્કાર મિત્રો, આજે આપણે લસાઅ અને ગુસાઅની અંદર ફરી વખત બીજા વિડીયોની અંદર મળ્યા છીએ. આજે આપણે લસાઅ અને ગુસાઅની અંદર આગળના દાખલા ભણવાના છે. કઈ કઈ પેટર્નના દાખલા હોય છે એ આપણે અગાઉના વિડીયોમાં જોયા, કઈ કઈ રીત હોય છે, કયા પ્રકારના દાખલા ગણવા જોઈએ, કઈ રીત આપણને સરળ રહે છે, એ બધી માહિતી આપણે ભણ્યા. અવયવીની રીત, ભાગાકારની રીત વગેરે બધી માહિતી ભણ્યા. તો આજના વિડીયોમાં હવે આપણે આગળના જે પણ દાખલા બાકી છે એ આપણે બધા ભણવાના છે અને લસાના ટોપિકને આપણે પૂરો કરવાનો છે. આની પછીના વિડીયોમાં આપણે ગુસાઅના ટોપિકને લેવાનો છે. ગુસાઅ એટલે HCF. જો તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકનને દબાવવાનું બિલકુલ ચૂકશો નહીં. જો તમે નવોદયની તૈયારી કરતા હો અથવા તમારા કોઈ સગા સંબંધી, મિત્ર સર્કલમાં કે ગ્રુપ સર્કલમાં કોઈ પણ નવોદયની તૈયારી કરતા હોય તો એમના સુધી અમારા આ વિડીયોને પહોંચાડજો, જેથી કરીને એને પણ તૈયારી કરવાની એકદમ સરળતા રહે. આપણે અગાઉના પેપર પણ ભણવાના છે, તો બધા પ્રશ્નો વિશે આપણે શાંતિથી અને વિસ્તારપૂર્વક માહિતી લેવાની છે. તો વિડીયો શેર કરવાનું પણ ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ચૂકશો નહીં. તો હવે આજે આપણે દાખલાની શરૂઆત કરીએ. દાખલા નંબર 5 કે લસાઅ અને ગુસાઅની અંદર દાખલા નંબર 5 કે 42, 98 અને 70 વડે ભાગી શકાય એવી નાનામાં નાની સંખ્યા જણાવો. હવે અહીંયા આપણને રકમ આપેલી છે કે 42, 98 અને 70 વડે ભાગી શકાય એવી નાનામાં નાની કોઈ પણ સંખ્યા જણાવો. તો હવે આપણે એ સંખ્યા જાણવા માટે લસાઅ શોધવો પડે છે. તો આ રીતના આપણે રકમને અહીંયા 42, 70 અને 98 એમ લખી દેવાની છે. આ દાખલામાં 98 અને 70 મોટા અંકો હોવાથી આપણે ભાગાકારની રીત એકદમ સરળ રહે છે અને ભાગ પાડવામાં પણ આપણને સરળતા રહે એટલા માટે આપણે ભાગાકારની રીત કરેલી છે. અને ભાગાકારની રીત પણ અવયવની રીત જેવી જ છે અને એની જેટલી જ એકદમ એકદમ સરળ છે. તો આપણે ભાગાકારની રીત વડે દાખલા ગણીશું તો આપણને આગળના ગુસાઅના દાખલામાં પણ ખૂબ જ સરળતા રહે એટલા માટે ભાગાકારની રીત આપણે છે કરવાની અહીંયા. તો 42, 98 અને 70, તો આ રકમને આપણે લખી દેવાની છે. હવે અહીંયા આપણે ભાગ પાડવાના છે. હવે જેને ઘડિયા આવડતા હોય એને આ 42, 70 અને 98ના ભાગ પાડવા એકદમ સરળ લાગે છે અને જેને ઘડિયા જ નથી આવડતા તો એને એકદમ અઘરા લાગે છે. તો સૌપ્રથમ તમે 1 થી 30 સુધીના ઘડિયા શીખી જજો.
તો અહીંયા આપણે 42, 70 અને 98, તો 42 નો ભાગ આપણે કઈ રીતના પડીએ? તો અહીંયા 21 21 ગુણ્યા 2 તો 42 આવે, 35 ગુણ્યા 2 તો અહીંયા 70 આવે છે અને 49 ગુણ્યા 2 તો અહીંયા 98 જવાબ આવે છે. હવે 42, 70 અને 98 નો ભાગ આપણે પાડી દીધા છે કે 2 વડે ભાગ ચાલે છે. તો હવે અહીંયા આપણે 35 અને 49 નો કોઈ પણ પ્રકારનો ભાગ ચાલતો નહીં, અહીંયા 21 નો ભાગ ચાલે છે તો 3 વડે, તો 7 તેરી 21, તો આપણે અહીંયા 3 લખી દીધા. 35 નો કોઈ ભાગ નહીં ચાલે આગળ, 49 નો પણ નહીં ચાલે, તો અહીંયા 35 ના 35 અને 49 ના 49. હવે અહીંયા આગળ 7 નો ભાગ નથી ચાલતો અને 49 નો ભાગ નથી ચાલતો, તો અહીંયા 7 નો ભાગ ન ચાલે એટલે 7 ના 7, અહીંયા 7 નો ભાગ 5 વડે ચાલે છે તો 7 પંચા 35 આવી ગયા છે અને 49 ના 49. હવે અહીંયા 7 નો પણ ભાગ નહીં ચાલે અને આ 7 નો પણ ભાગ નહીં ચાલે, પણ અહીંયા 49 નો ભાગ ચાલે છે, તો આપણે 7 વડે ભાગ ચલાવી શકીએ. તો અહીંયા 70, અહીંયા 7 ના 7, આ પણ 7 ના 7 અને 70 70 49 આવે છે, તો અહીંયા આપણને 49 જોવા મળે છે અને આ 49. તો હવે લાસ્ટ અહીંયા પણ 7 આવે છે, કારણ કે અહીંયા 49 આપેલા છે, તો 7 7 49, અહીંયા 7, અહીંયા કોઈ પણ પ્રકારનો ભાગ ચાલશે નહીં, અહીંયા 1 1 1 1. હવે અહીંયા બધું સરખું થઈ ગયું છે, તો અહીંયા 1 1 1. તો આવી રીતના હવે આપણને જે અહીંયા અંકો જે આપણને મળેલા હોય છે એ આપણે હવે અહીંયા ગુણાકાર કરવાનો રહેશે. તો 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 7 ગુણ્યા 7, તો 2 તેરી 6, 6 પંચા 30, 3 30, 30 ગુણ્યા 7 અને એના ગુણ્યા 7, તો અહીંયા આપણને જવાબ મળે છે 1470, એટલે 1070. તો 42, 98 અને 70 વડે ભાગી શકે એવી નાનામાં નાની સંખ્યા આ એક 1470 જ હશે. આનાથી બાકી આનાથી નાની કોઈ સંખ્યા હશે નહીં, તો આનીથી જે હશે એ બાકીની મોટી સંખ્યા હશે. તો આપણે 1470 ને 42 વડે પણ ભાગી શકાય, 98 વડે પણ ભાગી શકાય અને 70 વડે પણ ભાગી શકાય, તો એ તો સૌથી નાનામાં નાની સંખ્યા થાય. તો આ રીતના કંઈક દાખલો હતો એ આપણે જાણ્યું. હવે આપણે 6 નંબરનો દાખલો, 15, 25 અને 30 વડે ભાગી શકાય તેવી નાનામાં નાની સંખ્યા જણાવો. 15, 25 અને 30 વડે ભાગી શકાય તેવી નાનામાં નાની સંખ્યા જણાવવાની છે. તો આપણે ભાગાકારની રીતે દાખલો ગણીશું. તો આપણે 15, 25 અને 30 ને લખી દીધા છે. હવે આગળ ભાગ કઈ રીતના ચાલશે એ આપણે જોવાનું છે. તો અહીંયા 15 નો કોઈ ભાગ ચાલશે નહીં, એટલે 15 ના 15, 25 નો કોઈ પણ ભાગ નહીં ચાલે તો 25 નો 25, અહીંયા 30 છે તો અહીંયા 2 વડે ભાગ ચાલે છે તો 15 દુ 30 આવી ગયો. તો હવે અહીંયા 5 વડે ભાગ ચાલશે, 5 તેરી 15, 25 નો કોઈ ભાગ ચાલશે નહીં એટલે 25 ના 25, અને અહીંયા ફરીથી 15 છે તો 5 તેરી 15, તો અહીંયા 3 આવી જાય. હવે અહીંયા 5 વડે ભાગ આપણને ચાલશે એવું દેખાય છે, તો 1 5 5, 25 25, તો અહીંયા 25 આવી ગયા, 5 અને ફરીથી 1 5 5. હવે આગળ કોઈ પણ પ્રકારનો ભાગ ચાલશે નહીં, તો 1 5 5, 1 1 1, તો અહીંયા 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5, તો અહીંયા આપણને જવાબ મળે છે 150. તો નાનામાં નાની જે સંખ્યા છે એ આપણને 150 મળે છે. આ સૌથી નાનામાં નાની સંખ્યા ગણી શકાય. હવે દાખલા નંબર 7, આગળનો દાખલો 4, 6, 20 અને 36 નો લસાઅ જણાવો. 4, 6, 20 અને 36 નો લસાઅ જણાવો. અહીંયા રકમ થોડી વધી ગઈ છે, 4 આંકડાની રકમ છે, તો આપણે એ મુજબ ભાગાકારની રીત જ સરળ પડી છે. હવે અહીંયા 4, 6, 20 અને 36 ને લખી દેવાના છે. તો હવે અહીંયા આપણને ચોખ્ખું દેખાય છે કે 2 વડે ભાગ ચાલશે, તો અહીંયા 2 દુ 4, 4 આવી ગયા, 3 દુ 6, તો અહીંયા 6, 10 દુ 20 અને 18 દુ 36. ઓકે, હવે અહીંયા કેટલા વડે ભાગ ચાલશે? ફરીથી 2 વડે ભાગ ચાલે છે. 1 દુ 2 આવી ગયું, પછી 3 ના 3, 3 નો કોઈ ભાગ ચાલશે નહીં. અહીંયા 5 ગુણ્યા 2 એટલે 10 આવી ગયા અને 9 ગુણ્યા 2 એટલે 18 આવી ગયા, તો અહીંયા 2 વડે ભાગ ચાલે છે. હવે આગળ આપણને અહીંયા 1, 3, 5 અને 9 દેખાય છે, તો આપણને અહીંયા દેખાય છે કે 9 આપેલા છે, તો 3 વડે ભાગ ચાલશે. તો અહીંયા 1 ના 1, ફરીથી 1, 5 ના 5 અને અહીંયા 3 તેરી 9, તો આપણે 3 ગુણ્યા 3, તો આ જવાબ મળે છે 9. હવે આગળ અહીંયા આપણને 1, 1, 5 અને 3 આપેલા છે, તો હવે આગળ ભાગ ચાલશે નહીં, તો 1 ના 1, 1 ના 1, 5 ના 5, અહીંયા 1 તેરી 3, તો અહીંયા 3 આવી ગયા. હવે આગળ કોઈ પણ પ્રકારનો ભાગ ચાલે તે શક્યતા નથી, તો અહીંયા 1 ના 1, 1 ના 1, 1 1, 1 1, અહીંયા 1 5 5 હવે અહીંયા 5 આપેલા છે, તો હવે 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5, 2 દુ 4, 4 તેરી 12, 12 તેરી 36 અને 36 પંચા 180, તો આપણને 180 જવાબ મળે છે. તો 4, 6, 20 અને 36 નો લસા જે છે 180 આવે છે. તો આવી રીતના લસાના દાખલા હોય છે, આવી રીતના રકમ આપેલી હોય છે, તો આપણે ભાગાકારની રીતે દાખલા ગણવાના છે, જેથી કરીને આપણને જવાબ લાવવામાં એકદમ સરળતા રહે અને પરીક્ષામાં પણ આપણો સમય ના બગડે, એટલા માટે ભાગાકારની રીત પણ એકદમ સરળ છે. આમાં અવયવીની રીત પણ થઈ શકતી હતી, પણ એ થોડી લાંબી થતી હોય એવું લાગે છે, એટલા માટે ભાગાકારની રીત એકદમ સરળ રહેશે અને પરીક્ષામાં ભાગાકારની રીત ખૂબ જ ઉપયોગી થાય છે, તો આપણને ઉકેલ લાવવામાં એકદમ સરળતા રહે છે.